કચ્છ વાસીઓ માટે ખુશીના સમાચાર. કચ્છ માટે કાલનો દિવસ ઐતિહાસિક દિવસ બનશે. ગઈકાલે ગુજરાત સરકારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રીએ જે જાહેરાત કરી હતી કે જ્યાં નિયુક્તિ ત્યાં જ નિવૃત્તિ, તેના ભાગરૂપે 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ બાબતે કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે,
કચ્છ માટે કાલનો દિવસ એક ઐતિહાસિક દિવસ બનશે. કચ્છ શિક્ષણ જગતની અંદર જિલ્લા પંચાયતની શરૂઆતથી કરીને આજ સુધી એવું કોઈ નિર્ણય નહોતો જે કાલે ગુજરાત સરકારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રીએ જે જાહેરાત કરી એ કચ્છના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાશે. અમને અતિ ખૂબ આનંદ થાય છે. અમારા શિક્ષણ સમિતિ એના સભ્યો અને શિક્ષણમાં જે ભાઈઓ હતા એ જ્યારે તારીખ 28/12/24ના એક ઠરાવ કર્યો હતો કે ભાઈ, શિક્ષણો અહીંયા જે શિક્ષકો છે એની બદલી થાય તો એને જ્યાં સુધી આપણને નવા શિક્ષકો ન મળે ત્યાં સુધી છૂટા ન કરવા. એ સરકારશ્રીનો એવું આગ્રહ અને એનો પરિપત્ર પણ હતો, છતાં પણ સ્થાનિક સમિતિએ એવો નિર્ણય કર્યો અને એ નિર્ણયને પ્રતિસાદ આપણને બીજે ત્રીજે દિવસે જે કચ્છ મિત્ર અખબારમાં અને તમારા મીડિયા દ્વારા હું પહોંચાડવામાં આવ્યો ને ત્યારે જ મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ બોલાવી, શિક્ષણ સમિતિ મંત્રીશ્રીઓને બોલાવ્યા અને કચ્છ માટે કંઈ કરવાનું ત્યારથી જ શરૂઆત કરી. આજે 3 મહિના થયા જે જિલ્લા ફેર બદલીઓ કરવામાં આવી, એમાં આપણની પાસે 2800 જેવા શિક્ષકો છૂટા કરવાના હતા, જે આ ઠરાવના કારણે આપણે એમને અટકાવી રાખ્યા અને એમના જે વતનનો લાભ એને મળે એના માટે અમે એને સાથ સહકાર આપીએ છીએ. પણ જ્યાં સુધી કચ્છના શિક્ષણનો હિત હતો એટલા માટે કરીને અમે આ લોકોને રોકી રાખ્યા અને એ રોકી રાખવાના કારણે સરકારશ્રીએ પણ વિચારવું પડ્યું અને સરકારશ્રીએ એમાં બહુ જ સારો સહયોગ આપ્યો અને અમને ઉપરથી પણ નિયામકશ્રી અને મંત્રીશ્રીએ એવું આશ્વાસન આપતા હતા કે કચ્છ માટે અમે કંઈક તમને સારું કરી દેશું, અને એમણે પોતાના વચન પાળ્યો અને આપણા માટે એક એણે ઐતિહાસિક નિર્ણય કર્યો અને એ જ્યાં નિયુક્તિ ત્યાં જ નિવૃત્તિના ભાગરૂપે જેણે નિર્ણય કર્યો છે એ મોટામાં મોટું આપણા માટે કરીને કચ્છ માટે એક અમૂલ્ય એક અવસર હતો અને એ અવસરને વધારવા માટે કરીને આખો કચ્છ, એમાં જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, સાંસદશ્રી હોય, જિલ્લા સંગઠન પ્રમુખ હોય, અમારા તમામ સમિતિના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યો સાથ સહકાર આપ્યો. એવી જ રીતે અમારા જે છૂટા થયેલા શિક્ષકો હતા, જે એમણે પણ અમને બહુ સાથ સહકાર આપ્યો. જે 3 મહિના થયા એમની બદલીઓ અટકી અને એ લોકોને જે અગવડતા પડી એમણે પણ નિભાવી અને એનો પણ અમે આ સ્થળેથી આભાર માનીએ છીએ. આ જ કારણે આપણે આ સરકારશ્રીએ જે નિર્ણય કર્યો એ માટે કરીને આપણે સરકારનો આભાર માનીએ છીએ અને ધારાસભ્યોએ જે અહીંયા રજૂઆત પહોંચાડી અને અમારા તરફથી જે અહીંયા જિલ્લા પ્રમુખ, તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને તમામોને અમે પત્ર દ્વારા મુખ્યમંત્રીને પણ અમે જાણ કરી હતી અને એ પત્રને પ્રત્યુત્તર અમને સારી રીતે મળ્યો. આ એક નિર્ણય હતો, એ કચ્છ માટે જ હતો. ગુજરાત સરકાર આખા ગુજરાતમાં લાગુ નિર્ણય નથી કર્યો. અલગ કચ્છને માટે સરહદી જિલ્લો છે, અંતરિયાળ જિલ્લો છે અને હરહંમેશ એમાં શિક્ષણની ઘટ રહે છે. બહારથી આવતા શિક્ષકો બદલી કરાવીને પોતાના વતન તરફ ચાલ્યા જાય છે, ત્યારે જે ખાલી જગ્યાઓ પડે છે એ ન પડે એના માટે કરીને ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે અને એ શરતે જ એને લાગુ કરવામાં આવશે કે તમારે નોકરી કરવી હશે તો કચ્છમાં શરૂઆતથી કરીને રિટાયરમેન્ટ સુધીની તમારી જો તૈયારી હશે તો જ તમે આવી શકશો, નકર કચ્છના સ્થાનિક શિક્ષકો એમાં આવશે. આ પ્રોસેસમાં તો જો સરકારી નિર્ણયોને થયા પછી એની પ્રોસેસ હોય છે અને એમાં કદાચ અમને આશા છે કે 1-1.5 મહિનામાં એ બધું પૂર્ણ કરી લેશે. જે જે ગામડાઓમાં અંતરિયાળ ગામડો છે, જેમાં શિક્ષકો હમણાં ઝીરો છે, જ્યાં શિક્ષકો 50%થી ઘટ છે, એમાં અમે પહેલાં નિમણૂક કરીએ એવી અમારી ઈચ્છા છે.